એક થર આખી કેરીનું મૂકી દેવાનું. પછી ઉપર છે ને 4-5 કેરી થર મૂકીને ડુંગળી મૂકી દેવાની. 4-5 4-5 4-5 એમ.
એમ
પછી પાછો કેરીનો થર મૂકવાનો, પાછી 4-5 ડુંગળી મૂકી દેવાની, પાછો કેરીનો થર મૂકવાનો. તમારે કેરી એક કેરી બગડે નહીં હો.
એમાં ન બગડતી હોય ને.
બહુ મોટી ડુંગળી નહીં મૂકવાની, માપની મૂકવાની. આ બકરી હોય ને મોટી.
સમજે કેરી ભરવી છે થોડીક.
લોકો ભાંગી નાખે.
શું લેવા?
પૂછી લેજો ને.
કોણ ભાઈ?
ત્યાં પોપડામાં
કોણ ભાઈ? કોણ?
ઓલી બાઈઓ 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 ના ઘર ઘર ને અહીંથી વેચીને આ ઓલા પર વેચે.
ઘર ઘર આવ, ઘર ઘર આવ. આ ઓલી શારદાબેન ને ઈ ઈરાબેન ને.
આ તો બીજું આ રોજ
હા, આવે અહીંયા ઘણી બાયું આવે.
પોપડામાં આવે નાગે નાઈ ગરમી
પસંદ કિલો. પણ માલ એનો એવો હોય ને.
નહીં લે.
શું નહીં?
આ આવજો તો દેખાડી તમને માલ મોળો છે એમ.
બે દી રિપોર્ટિંગ કરવી હવે શું છે.
હું 3-4 દિવસ આટો મારું અહીંયા કે ન્યાય કે અહીંયા 10 રૂપિયા ભાવે વેચી નાખે. 10 રૂપિયા ફેરે વેચી નાખે. રકમ ઊભી થઈ જાય ત્યાં પછી ફાવે એમ ઉડાડી નાખે. એમ કરે એ.
કાશી લીધી.
પોપૈયા કાકા સારું કરે છે. અને રાહુલ ને હતો ને ઈલાબેન ને મિલન, એ બે કાંઈ કાયમ મગાવે, કાંઈ લપો જ નહીં. આ
એ પણ કાસું જ હશે દાદુ. કેળા ને બેળા ને બધું કાકડી ને એવું.
વાણિયામાં હાલે કે નહીં?
વેપાર
પોપૈયા તો મારે વાણિયામાં છે ને એટલે જ હાલે છે, નકર સમજો અને આ વેપારી છૂટક ન હતા.
ઓલું કેરેટમાં બેસી ગયું.
છૂટી વેચી મારે કાકા, પછાડી છૂટી વેચી અમે.
હું કેરેટમાં બેસી ગયું?
કૂચરું.
હા
હવે એવી કેરી માણસને ખાવાની.
ના ના એકું બેકું ભાઈ.
હે.
મોટા નાખે છે ને કેરેટમાં. એ અહીંયા શંભુભાઈ ને ઓલા બધા એમ જ હોય ને માલ માથે જ બેઠા હોય, ગુવાર માથે.
સંપૂર્ણ તો સંપૂર્ણ બાકડે માં બેઠો હોય. ચોપડો વચ્ચે હોય ને માથું ખાલી બેઠો હોય.
અને એ સસવાળતો હોય
એ તો અત્યારમાં તુરિયા વેચે છે, આમ હળી ગયેલા તુરિયા વેચે હો. એ બધું વાણિયામાં જાય.
એમ નહીં. એમાં બધા એમ કે વાણિયા બહુ સારું છે.
મેં સ્કૂલમાં લીધા છે સૂર્યા.
ક્યાંથી?
કાંઈ લીધા છે નથી.
હરેશ કોલા
બોલો હરખો
પછી ગાડીઓ
ઈ તો આજે 60 વાળા છે.
હાલતું નથી. કઈ 500. હે.
તો આપણે રોડની હાવ ફક્ત ખોટ નથી અહીંયા. સવારમાં ગાડી માંડ માંડ લાવ્યો હું, 7 7 બાંધેલા ગાડી માટે.
એ ફક્ત શું રાખો, ઓલા ભોજના અંદર કુવો બુવો કર્યો ને મેણીમાં, નકર કઈ નથી, સીધી લેવાય લીધી. કુવો મળ્યો.
એમાં મરબીની ધૂળ ઉપર નાખી, એમાં મેક્યો તો હાવ આમાં
એના હિસાબે એને આમથી કરાવી લીધી હોય કે નકર ઓછો હોય વહી જાય.
વખો વખો હોય ગયા. આપણે કેવા હેરાન થવાનું? મારે બધી ગાડી હતી, હવે ફરે મૂકવા રહી ગયો ડામર રોડમાં. એ પછી સ્ટેન્ડ સારું કીધું મારે.
આવો માલ લ્યો તમે, એની પાસે એવો માલ હોય, આવો માલ લાવે.
કાકા અહીં કેટલા હવા આવે?
તારક લાવે ને.
એ સસ્તું કર્યું તો એ.